શિયાળો હોય અને ગુજરાતીઓના ઘરમાં વઢવાણી રાયતા મરચાં ન બને તેવું શક્ય જ નથી. વઢવાણી મરચાંનું રાયતું અથાણું જ્યારે બનાવો છો ને ત્યારે ઘરમાં તમે જોજો સુગંધ એટલી બધી સરસ આવે છે અને આ સુગંધને લીધે તો આ મરચાં વિદેશ સુધી ફેમસ છે અને ગૃહ ઉદ્યોગ જે બહેનો ચલાવે છે ને તેના માટે તો રોજીરોટી પૂરી પાડી છે. અને આ મરચાંનું અથાણું આપણે આખા વર્ષ માટે કેવી રીતે સ્ટોર કરવું, તેનો કલર્સ એવો ને એવો મેન્ટેન રહે, તે બધા સ્ટેપ હું તમને રેસીપીમાં બતાવવાની છું, તો રેસીપી એન્ડ સુધી જોજો.
જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાલી દુધાત, ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું.
ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ પહેલાં જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી બધી જ મારી નવી રેસીપી તમારા સુધી પહેલાં પહોંચે. તો અહીં વઢવાણી મરચાં મેં પાંચસો ગ્રામ લીધા છે અને મરચું તમારે ખાસ જોઈ જવાનું, ડીટીયાથી એકદમ ફ્રેશ જણાતું હોય ને તેવું જ મરચું આપણે લેવાનું છે. આ પહેલાં પણ મેં મારી ચેનલમાં રાયતા અથાણા આખા વર્ષ માટે સ્ટોર કેવી રીતે કરવા અને વિસરાઈ ગયેલી આ રેસીપી છે. રેસીપી ખૂબ સરસ છે, લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો તમે ચેક કરી લેજો. હવે એક મરચું હોય ને તેને આપણે આવી રીતે કાપ કરી લેવાનો છે અને મરચાંમાં આપણે નસ અને બી બંને રાખીશું, કેમ કે મરચું છે ને બહુ એટલું બધું તીખું હોતું નથી. તો આ પ્રમાણે મેં બધા જ મરચાંને કાપા કરીને સરસ રીતે કટ કરી લીધા છે. અને હવે આપણે હળદર લેવાની છે. તો હળદર મેં અહીં મેં ચાર ચમચી લીધી છે, સાથે મેં ત્રણ ચમચી જેટલું મીઠું લીધું છે. હવે તે બંનેને આપણે મિક્સ કરી લેવાના છે. જુઓ, વધારે પ્રમાણે હળદર મીઠું લેવાના નથી અને તેને ભરવાની પણ એક ખાસ ટ્રીક છે. ચમચી તમારે નાની હોય ને તેવી લેવાની, તો તમને ભરવામાં ખૂબ જ સારી રીતે તે ફાવશે. હવે મરચાંને જો આપણે કાપ કર્યો છે ને તો મરચું સેજ હાથેથી પોળું કરવાનું અને થોડું થોડું હળદર મીઠું આપણે ભરતા જવાના, એકદમ એમ ફિટ રીતે આમ નહીં ભરવાનું. જો તમે વધારે પડતું ભરશો ને તો ખાવામાં પણ મજા નથી આવતી. અને તમે ઉપરથી આવી રીતે તેને સહેજ દૂર કરી શકો છો અને મરચું કોરું હોય છે, જેથી આપણે તેને ખખેરીને થોડુંક હળદર અને મીઠું દૂર કરી શકીએ છીએ. તો આ પ્રમાણે જ આપણે બધા જ મરચાં ભરવાના છે. હવે આગળ કીધું એવી રીતે જો નાની ચમચી હશે ને તો બધાય મરચાં તમને ભરતા ફાવશે. હવે જેવા મરચાં ભરાઈ જાય એટલે તરત જ દોઢ લીંબુનો રસ નાખી દેવાનો છે અને લીંબુના રસથી જ તમારું મરચું આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકશો. મરચું ચીકણું પણ નહીં પડે અને તેનો કલર પણ એવો ને એવો મેન્ટેન રહેશે. હવે જેવું લીંબુ નીચવાઈ જાય એટલે ચારથી પાંચ વાર આવી રીતે ઉછાળવાનું અને આવી રીતે કલાકે કલાકે ઉછાળીને ચાર કલાક માટે આપણે તેને ઢાંકી દઈશું. હવે આપણે જ્યાં સુધી મરચું ઢકાઈને સરસ રીતે ગળે છે ને ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ. તો રાઈના કુરચા મેં અડધો કપ લીધા છે, વન ફોર કપ જેટલા મેં મેથીના કુરિયા લીધા છે અને એક ટેબલ સ્પૂન જેટલા મેં ધાણાના કુરિયા લીધા છે, જે બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે ના લેવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને પોણા કપ જેટલું મેં તેલ લીધું છે અને તે મેં શીંગ તેલ લીધું છે. તો હવે જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ને ત્યાં સુધી આપણે રાઈના કુરિયાને સહેજ ખાંડી લેશું. કેમ હું ખાંડું છું તમને ખબર છે? ખાંડીએ ને તેમ છે ને રાઈનો ટેસ્ટ છૂટો થાય છે. ખંડાવાથી રાઈનો ટેસ્ટ એકદમ સરસ મરચાંમાં આવશે. અને જો તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પરંતુ તેમાં કટકી થશે, તેનો ટેસ્ટ છે ને છૂટો નહીં થાય. તો હવે જેવા રાઈના કુરિયા ખાંડ્યા છે ને એવી જ રીતે આપણે મેથીના કુરિયા પણ ખાંડવા છે. તમે જુઓ, આવી રીતે અધકચરા અને સહેજ ભૂકા જેવા એવી રીતે આપણે ખાંડવાના છે. અને આ સ્ટેપ તો કોણ શીખવાડે? આપણા મમ્મી અથવા તો આપણા બા દાદી હોય ને તે જ શીખવાડે. અત્યારે આપણે છે ને ઝડપી જમાનામાં શું મિક્સરથી બધું ગ્રાઇન્ડ કરી નાખીએ, પરંતુ એવું નથી હોતું. ખરેખર રિયલ આપણા જે મરચાંનો ટેસ્ટ આવવો જોઈએ ને તે ખરેખર આવવો જ જોઈએ. તો આવી રીતે મેથીના કુરિયા પણ કરી લેવાના છે. હવે સાઈડમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, પરંતુ જુઓ એકદમ ગરમ નથી કરવાનું, આપણો હાથ સહેજ અમથું ગરમ લાગે ને તેવું કરીશું. જુઓ મેં કુરિયા નાખ્યા મેથીના, તો તે જુઓ એકદમ આમ કેવા તેલમાં આમ લાલ નથી થઈ ગયા, એટલે તેલ આપણું મીડિયમ ગરમ છે. અને અડધી ચમચી જેટલી હિંગ નાખીશું, તો તેને પણ તેમાં મિક્સ કરી લેવાની છે. જો તેલ તમારું ગરમ હશે ને તો રાઈના કુરિયા લાલ થઈ જશે અને બળી જશે. હવે એક ચમચી જેટલી વરિયાળી નાખીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખીશું અને એક ટેબલ સ્પૂન જેટલા આખા ધાણાના કુરિયા નાખવાના છે, જે તમે બિલકુલ સ્કીપ કરી શકો છો, પરંતુ ટ્રાય કરજો, ખૂબ સરસ તેનો ટેસ્ટ આવશે. તો તેલનું હું તમને ફરીથી કહી દઉં, એકદમ ગરમ નથી કરવાની. જો હું આંગળી પણ તેમાં ડીપ કરી રહી છું, સેજ આપણને તેલ ગરમ લાગે ને એવું તેલ ગરમ રહે ને ત્યારે જ આપણે રાઈના કુરિયા તેમાં નાખવાના છે. તો મેથીના કુરિયા બાદ આપણે તેને સેજ ઠંડુ થવા દેવાનું અને ત્યારબાદ આપણે આંગળી બોળી જોવાની, સેજ ગરમ લાગે ત્યારબાદ જ રાઈના કુરિયા નાખવાના છે. અને અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, તે બંનેને મિક્સ કરીશું. અને બોળાનો તમે કલર જુઓ અને તેનો લુક જુઓ તમે, કેટલો મસ્ત આવી રહ્યો છે અને સુગંધ તો એટલી બધી ઘરમાં આવે છે કે તેની વાત જવા દો. હવે આ મસાલાને આપણે ઢાંકીને મૂકી દઈશું, ત્યાં સુધીમાં આપણા મરચાંનું પાણી પણ સારી રીતે નીકળી ગયું છે. તો તેને એક જારીમાં લઈને નિતારીને બધા જ કપડાં ઉપર આપણે આવી રીતે બે કલાક માટે ફેલાવી લેવાના છે. તો જો તમે આખા વર્ષ માટે સ્ટોર કરવા માંગતા હોય ને તો બેથી ત્રણ કલાક સૂકવજો, પણ એકદમ મરચું આપણે સૂકવી નથી લેવાનું. તો મરચાં સુકાઈ ગયા બાદ જુઓ આપણો મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો મરચાંને જ્યારે તમે સૂકવો ને તો તરત જ આપણે આ રીતે બોળો કરી લેવાનો છે, એટલે કે મસાલો કરી લેવાનો છે. તો તેની અંદર આપણા સુકાઈ ગયેલા મરચાં નાખી દઈશું અને તેમાં તેને મિક્સ કરી લેશું.